શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મીન રાશિ અક્ષર દ ચ જ થ. શનિદેવ વક્રીથી માર્ગી બનીને તમારી જ રાશિમાં, મીન રાશિમાં રહીને તમને કેવું ફળ આપનારા રહેશે અને વધુ સારું ફળ મેળવવા માટે તમારે શું શું ઉપાય કરવા તે વિશેની માહિતી આપણે જોઈએ. તમારી ગુરુની અધિપત્યવાળી મીન રાશિ માટે શનિદેવનું માર્ગી તમારી જ રાશિમાં બનવું, તમારી જ રાશિમાં રહીને જ માર્ગી બને છે. તારીખ 29/3/2025થી શનિદેવ પોતાની અધિપત્યવાળી કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી તમારી ગુરુની અધિપત્યવાળી તમારી જ રાશિમાં મીન રાશિમાં ગોચર કરે છે. તમારી જ મીન રાશિમાં પ્રથમ સ્થાનેથી આ ગોચર રહેશે. અહીં શનિદેવ તારીખ 13/7/2025ને રવિવારથી તમારી જ રાશિમાં વક્રી બન્યા હતા. મીન રાશિમાં જ વક્રી બને છે અને તારીખ 28/11/2025ને શુક્રવારથી માર્ગી પણ તમારી જ રાશિમાં બને છે. સૂર્ય અને ચંદ્ર વક્રી બનતા નથી. હવે એમ થાય કે તમે આ વક્રી ને માર્ગીના બધું શું કહેવાય? તો વક્રી એટલે પાછું પડવું, ધીમી ગતિએ ચાલવું, ને માર્ગી એટલે આગળ વધવું, આગળ ગતિ કરવી. કોઈ પણ ગ્રહ વક્રી બને ને તો શુભ ફળ આપતા નથી અને અસ્ત ના હોય તો પણ એનું શુભ ફળ મળતું નથી. તેમાંય આ તો શનિ મહારાજ, શનિ મહારાજ વક્રી બને ને તો બધાને અત્યારે કોઈ બીને પૂછો ને કે તમારી સાડા સાતીનો સમય કેવો હતો, તો તરત કે ના, એ વખતે અસર તો થતી હતી. દરેકને થતી હોય છે, કેમ કે કર્મફળદાતા છે. તમારી રાશિમાં પ્રથમ ભાવમાં રહી પોતાની જ રાશિમાં દેહ સ્થાનમાં, કાલપુરુષની કુંડળી પ્રમાણે જોઈએ ને તો પ્રથમ સ્થાન જે છે ને એ દેહભુવન, પોતાનું સ્થાન. તો સૌથી પહેલું તમારું આરોગ્ય સારું રહે, કેમ કે સ્થાનથી વૃદ્ધિ કરે છે. તમારા આરોગ્ય, શારીરિક સુખાકારી તમને સારી જોવાય. બીજું, તમારો આત્મવિશ્વાસ, તમારો સેલ્ફ કોન્ફિડન્સ તમારો વધે. પ્રથમ સ્થાનેથી થતું શનિદેવનું આ ગોચર સોનાના પાયા ઉપર રહેશે. હવે પહેલા સ્થાને જ્યારે શનિદેવ ગોચર કરતા હોય ને તો શનિદેવનું ગોચર એ પહેલા સ્થાને હોય એટલે શું કરે? સોનાના પાયે હોય ને એટલે શું કરાવે? નાની મોટી ચિંતાઓ વધારી શકે, કારણ વગરની ચિંતાઓ રહે. એમાંય તમને તારીખ 13/7/2025ને રવિવારથી શનિદેવ જ્યારે વક્રી બન્યા ને એમાં આ તમારે મૂંઝવણો ઓર વધારે, પરેશાનીઓ ઓર વધારે. ના કારણનું તમને એમ થાય કે આ કારણ વગરની એક પછી એક ચિંતાઓ આવ્યા જ જાય છે એમ એવું અનુભવો. પરંતુ હવેનો સમય છે, શનિદેવ માર્ગી બને છે તારીખ 28/11/2025ને શુક્રવારથી. તમારી એક પછી એક ચિંતાઓનું સમાધાન મળે, તમારો માનસિક જે પરિતાપ છે ઓછો થાય, બોજો ઓછો થાય. અહીં તમારે શનિદેવનો બીજો તબક્કો પનોતીનો ચાલી રહ્યો છે.
એટલે તમારી રાશિમાં જ છે. એટલે 2.5 વર્ષનો મહાદશાનો જે હજી બીજો તબક્કો છે ને છેલ્લે પાછો 2.5 વર્ષનો જ્યારે મેષ રાશિમાં શનિદેવ આવશે ને એટલે છેલ્લો તબક્કો તમારી રાશિ માટે રહેશે. એટલે આ બીજો તબક્કો છે. જે પહેલા તબક્કાઓમાં જે તમને તકલીફ પડી ને એ હવે થોડી રાહત જોવાય. શનિદેવ માર્ગી બનતા તમારી ચિંતાઓ હળવી થાય. શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા સ્થાનથી રહેતા તમને અહીંયા ભાઈ પાંડુનું સુખ મધ્યમ જોવાય. સંબંધોમાં થોડા ચઢાવ ઉતાર આવતા જોવાય. શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી સાતમા સ્થાનેથી કલત્ર સ્થાનેથી રહેતા અહીંયા તમારે જીવનસાથીના સુખમાં પણ તારીખ 28/11/2025થી સારું જોવાય. અહીંયા જેના લગ્ન બાકી હોય, લગ્ન ઉત્સુક હોય એમને માટે પણ આ સમય સારો જોઈ શકાય. પોતાની પસંદગીના પાત્ર સાથે લગ્ન યોગ બની શકે, વૈવાહિક યોગ બની શકે. અહીંયા તમે દરેક વ્યક્તિને એમનું સમાધાન મેળવી શકો, એમને સમજાવી શકો અને આ સારી રીતે તમારું પસંદગીનું પાત્ર તમે મેળવી શકો, તમારા જીવનસાથીનું સુખ સારું મેળવી શકો. શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા કેન્દ્ર અને પિતા સ્થાનથી છે, કર્મસ્થાનથી છે. તમને તારીખ 28/11/2025થી પિતાનું સુખ પણ સારું જોવાય. પિતાથી તમને સારું માર્ગદર્શન મળી રહે, એમનું આરોગ્ય સારું જોવાય. અહીંયા તમારે પિતાને લગતી કોઈ પણ ચિંતા હોય આ આરોગ્યની કે બધું, એમાં તમને રાહત અનુભવાય, તમને જરૂરી માર્ગદર્શન મળે એ પણ કીધું. હવે ઓવરઓલ જોતા શનિદેવનું તારીખ 28/11/2025થી માર્ગી બનવું એ તમારી જ રાશિમાં, મીન રાશિમાં, તે તમારા આરોગ્યમાં, શારીરિક સુખાકારીમાં, આત્મવિશ્વાસમાં વધારો કરનાર અને સુખાકારી આપનારું આ સમય બની રહે. હવે તમારે ઉપાય તરીકે શું કરવું? તમારે શનિદેવનો મંત્ર જાપ કરો. શમ શનિચરાય રીમ શમ શનિચરાય નમઃ મંત્ર છે, રીમ શમ શનિચરાય નમઃ, આ મંત્રનો જાપ કરવો. હનુમાન દાદાના દર્શન કરવા, સવાર સાંજ હનુમાન ચાલીસાના પાઠ કરવા, શક્ય હોય તો સુંદરકાંડનો પણ પાઠ કરવો. માતાને માન સન્માન આપવું, કેમ કે શનિદેવ જે માતાને સન્માન આપે છે ને એમને ઉપર બહુ જ કૃપા કરે છે, તો આ કરવું. બીજું, જ્યાં સત્ય બોલાય છે ને ત્યાં શનિદેવ હંમેશા એ સારું ફળ આપે છે. અસત્ય ના બોલવું જોઈએ, જીવનચર્યા સુધારવી જોઈએ, કોઈ કારણ વગરના ખોટા વ્યસનો ના કરવા જોઈએ ને સાત્વિક જીવન જીવો તો શનિદેવની કૃપા વિશેષ મળી રહેતી હોય છે. તો આ હતું શનિદેવ જે 28/11/2025થી તમારી જ મીન રાશિમાં આવી અને માર્ગી બને છે તે તમને કેવું મીન રાશિમાં ફળ આપશે તે વિશેની માહિતી. નમો નારાયણ.